અલે આ લેવાનો તો પગલા થઈ ગયું, જોવા જવા દે ને. કેટલો છે? ભાઈ, પેલો ઝંડ. અલે લે, તો ઝંડ છે પેલા તો લઈ આ મારે પેલો કેવા દઉં પણ જલ્દી. અલે ભાઈબંધો, ભાઈબંધો, અમે મારા ભાઈબંધને બે જતા હતા ને કેનાલે પાણી જવા, તે મારા ભાઈબંધનું પગલા કરીએ તે અંદર છે ને પેલો એ હતો ને આપણો શું કે દંડ, તે એ ખેંચી લઈ ગયો.
ના હોય, ના હોય.
અલે એને બતાવું.
હા, હેડો. નહીં બન્યું. હા, હેડો ઝંડ તો હું ના હોય તો હે.
હેડો જલ્દી બતાવું ખાલી. અમે બે ઠંડી નહીં, આવડા મોટા બે ખાલી તમે
ખાલી ઝંડ લીયા, અમે બે ખાઈ ગયા લેતા ને ખબર નહીં.
જો આ પેલો રે, જો દંડ ના. બસ. અરે આયો. મને તો કહેતો.
અરે કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં. અરે આ તો હા છોકરો ઝંડ હતો, તારી વાત સાચી હતી યાર.
અલે હું થયું?
અરે આ
દંડ હતો.
ઝંડ જોયો.
હેડો.
હેડો.
હેડો, ફોડી નાખીએ જલ્દી.
આ તો ઝંડનું પાડી જ દઉં.
માં પાસે એવું હતું છે ને, ખાલી દંડ લઈ એક મહિનો તો ફોડી આપણે પાછળ થઈ જવાનું છે.
ગમે તે હોય ને, મારી ચાલવાની. તું બંદૂક લઈ લીધી કે હું લઈ આવ્યો?
આપણે પાછળ થઈ જઈએ.
આટલા બે હવે પેલા થોડી ચર્ચા કરીએ.
એ હતું આ તમારે પેલું જવાનું, પછી બા પેલું તમારું, પછી ભોણા ભાઈ તમારું અને પછી મારું. હો ને?
આયુ બા.
હેડો તન પછી હેડો લે ઓટું પણ પેલા રાખો.
હેડો, આયુ બા.
હેડો અટુભા પેલું તમે.
હા, અટુભા.
અટુભા પેલું દેખાય ને રહ્યું.
હાય, તો હું પેલે મારો
પાછળ જાય. લેરો તો આવતી હશો. અરે આ તો પેલો નાય છે ને, એ તો ફોડી નાખવાનો.
યુ બાત હે.
આ તો ચોકન જીવ કાઢો.
ફોન પર ઠોકો એ કે આમાં મીતુ પાછો છે કે?
ફોન ઠોકો. આમાં મીતુ પાછો
મીતુ પાછો છે કે? મહિના. હા, આ તો સોની.